જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને કનૈયાનું એક મસ્ત સોંગ સંભળાવી રહી છું, જેમાં તમને એવી સમજણ આપવામાં આવે છે કે તમે જે પણ કમાણી કરો તેનો દસમો ભાગ તમારે હરિ માટે કાઢવો જોઈએ. તો આ મારું સોંગ, મારું કીર્તન તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. નહી રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. નહીં રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ઝઘડા થાશે, તમારા ઘરમાં ઝઘડા થાશે, વકીલ બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. નહીં રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં બીમારી આવશે, તમારા ઘરમાં બીમારી આવશે, ડૉક્ટર બનીને લઈ જાય, આપો તમે સીધા રહીને. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. નહીં રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા છોકરા એ વારે થાશે, તમારા દીકરા એ વારે થાશે, દારૂ જુગારમાં હારી જાય, આપો તમે સીધા રહીને. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. નહીં રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. તમારા ઘરમાં ચોરીઓ થાશે, તમારા ઘરમાં ચોરીઓ થાશે, વાડી ચોડીને લઈ જાય, આપો તમે સીધા રહીને. Hari no Dasmo Bhag Aapo Tme Sidha Rhi ne. નહીં રે આપો તો લઈ જાય, આપો તમે સીધા રહીને. કૃષ્ણ કનૈયા લાલ કી જય.